મમ્મીની બહાર જાય છે તો કાજલનું નક્કી નહીં, નિકુલભાઈ પોતાને એવું મરાવે એટલે જોઈ છે.
મારી પાસે કાંઈ કોઈ પોતા બોતા નથી મળતો.
એ તો મારવું પડે, મમ્મી નથી એટલે. એક કામ કરાવ્યું તો મને
હું
ગોધરા આઈને પેલા આવ્યો હતા મને મમ્મી અમદાવાદ ગયા ને ત્યારે આજે.
એ તો ભાઈ ગોદડા ધકેલવા પડે, એ તો હું હોય તો શું કરવું? બાકી પોતાને એવું કાંઈ નહીં, કચરા બસરા કાંઈ નહીં.
કચરા બચરા એવું કાંઈ નહીં, હવે ખાલી બ્લોગ શૂટ થઈ જાય ને એટલે ખાલી વાસણ ધોવા જ જાય, વાસણ ખાલી ધોઈ લીધે.
વાસણે વાસણે નહીં, આમ જામ જાન મને ધોવું પડે.
વાસણ મૂક્યા છે એને ધોવાના છે, તમારે ધોવાના છે તો વાળી નાખો, પોતું
નહીં નહીં,
એટલે વાસણ ધોવા, કારણ કે મમ્મીએ તેલ નાખી દીધું પપ્પાના માથામાં અને નિકુલ વાસણ ધોઈ નાખે, એટલે થોડું ઘણું આવી રીતના સાથ સહકાર મળતો રહે.
નાખો.
અને હવે દિવાળીએ તો નિકુલ રાંધતા શીખી જવાનો છે.
હમ
રાંધતા આપણને ક્યાં આવડે છે? એમ મને ખાલી આવડે ગાંઠિયાનું શાક બનાવતા, એ જેવું તેવું.
હેલો આવરે, welcome to my new blog. તો મમ્મી બહાર ગઈ અને બે ત્રણ દિવસ થઈ ગયા છે અને બ્લોગ શૂટ કરવાની કે મજા આવતી નહોતી, એટલે બ્લોગ શૂટ કર્યા નહોતા. અને આજ અત્યારે હવે બ્લોગ શૂટ કરું છું, કારણ કે મમ્મી એને કીધું હોય આજ બસમાં બેસે, લગભગ કાલ તો આવી જાય, એટલે કાલથી તો મમ્મી બ્લોગમાં આવશે. પણ કાલ ટ્રાય કરી મમ્મી વગર બ્લોગ શૂટ કરવાની, પણ એટલી બધી કંઈ મજા આવી નહીં. આગળના બ્લોગમાં મેં કીધું હતું કે મમ્મીની બહાર જાય છે તો કાજલનું નક્કી નહીં, નિકુલભાઈ પોતાને એવું મરાવે એટલે જોઈ છે.
મારી પાસે કાંઈ કોઈ પોતા બોતા નથી મળતો.
એ તો મારવું પડે, મમ્મી નથી એટલે.
પોતા હમ નહીં લગાતે.
એક કામ કરાવ્યું તો મને
હું
ગોધરા આઈને પેલા આવ્યો હતા મને મમ્મી અમદાવાદ ગયા ને ત્યારે આજે.
એ તો ભાઈ ગોદડા ધકેલવા પડે, એ તો હું હોય તો શું કરવું? બાકી પોતાને એવું કાંઈ નહીં, કચરા બસરા કાંઈ નહીં, એવું કાંઈ નહીં.
કચરા બચરા એવું કાંઈ નહીં, હવે ખાલી બ્લોગ શૂટ થઈ જાય ને એટલે ખાલી વાસણ ધોવા જ જાય, વાસણ ખાલી ધોઈ લીધે.
વાસણે વાસણે નહીં, આમ જામ જાન મને ધોવું પડે.
વાસણ મૂક્યા છે એને ધોવાના છે, તમારે ધોવાના છે તો વાળી નાખો, પોતું
નહીં નહીં,
એટલે વાસણ ધોવા, કારણ કે મમ્મીએ તેલ નાખી દીધું પપ્પાના માથામાં અને નિકુલ વાસણ ધોઈ નાખે, એટલે થોડું ઘણું આવી રીતના સાથ સહકાર મળતો રહે.
નાખો.
અને હવે દિવાળીએ તો નિકુલ રાંધતા શીખી જવાનો છે,
હમ
રાંધતા આપણને ક્યાં આવડે છે? એમ મને ખાલી આવડે ગાંઠિયાનું શાક બનાવતા, એ જેવું તેવું.
જેવું તેવું.
પછી બીજું કાંઈ આવડતું નથી, છાશ વઘારતા આવડે.
અને ફાઇનલી પિંજરા મમ્મી બે લઈ આવી હતી, અત્યારે કામમાં આવી ગયા છે. હવે ઉંદરડી પકડાઈ ગઈ છે, એક ઉંદરડી. એટલા દિવસ પછી બે ત્રણ દિવસ પિંજરું રાખ્યું એમને, અને એટલા દિવસ પછી હવે ઉંદરડી ઓટોમેટિક એમાં પકડાઈ ગઈ છે. રોટલી એમાં છે અને ઉંદરડી એમાં છે, બેઠી છે. હવે એ વાટ જોવે છે ક્યારે હમણાં છૂટી કરશે, કારણ કે અમારો પ્લાન એવો છે કે પપ્પા આવે ત્યારે બહાર મૂકીએ છીએ ઉંદરડીને.
બે ઉંદરડી પકડાણી ને, બે ઉંદરડી પકડાણી, એક આજ ને એક પેલા કાલે.
હા, બે પકડાય, ટોટલ ત્રણ ઉંદરડી હતી, હજી એક ઉંદરડી વધી છે.
હજી એક રખડે છે.
એ તો બહુ સાથી છે, એ ઉંદરડી તો પિંજરામાં આવતી નથી, એટલે એને પકડવાની ટ્રાય કરવાની છે.
એક અમારે આ ઉંદરડી છે, એક એ ઉંદરડી પકડવાની.
ઉંદરડી છો તો ઉંદરડો
તું ઉંદરડી જ છો નાની એવી.
તમે ઉંદરડો છો,
હાલ હાલ વાસણ ઉટકવા મને હાલ ફટાફટ.
તમારે ધોવાના આવે, હું થોડી ધોઉં કઈ.
પછી આ કચરા પોતા કરવાના હાલ.
કચરા પોતા જો બોલ્યો ને સામેથી નથી બોલ્યો ને વાસણ ઉટકીને ખાલી કચરા પોતા મારે કરવાના
એ તમારે કરવાના. હાલો હાવણી આપું.
મારે મારે નથી
છે.
બોલ્યા બોલ્યા બોલ્યા, હાવણી આપું.
કરવાના, તારે આને કરવાના.
હાલો
મારે કઈ કરશું પોતા નથી કરવાના. હું કરવા બાય તાતા
હાલો હાલો હાલો, હાવણી આપું. હાલો હાવણી આપું.
હાલા નિકુલભાઈ ભાઈ, કારણ કે નિકુલભાઈ જમી લીધું છે એટલે થોડીક વાર આટા બાટા મારશે
હાલો, મમ્મી નથી ગયા પછી નહીં આપું.
કરી દેવા.
અને ગેલેરીમાં બેસે, કારણ કે કાલ તો ગેલેરીમાં પવન હતો, થોડોક વાવાઝોડું હતું, ઠંડો પવન આવતો હતો અને
વાળો વાળો હાલો.
જા કાલ મમ્મી આવી છે તને વાય નાખશે. જા હાલ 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 આમ જા.
હજી મારે કેટલા વાસણ છે, એટલું કામ હલકું મારે. લ્યો ને.
તું જા ને, જા ને, નકર વારો પડી જા.
ખાલા ખાલી નિકુલ એવું કંઈ કરતો નથી, એમને બે ઘડી મજા. બાકી લેડીઝનું કામ તો લેડીઝ જ કરે. એટલે વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.